એટલે એ પર્ટિક્યુલર કામ ના આપવા પડે, કદાચ હોય તોય.
કે the clause shall be opera- operative from the date of issue of work order and
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેની અંદર છવ્વીસ તુમારો મૂકવામાં આવ્યા હતા. એ છવ્વીસે છવ્વીસ તુમારો મંજૂર કર્યા. એમાં જે પહેલો તુમાર છે એને પરત કરવાનો નિર્ણય કર્યો છે. રૂવા રવેચી ધામની સમય મર્યાદા વધારવા માટેનો જે મુદ્દો હતો તે કમિટીમાં ચર્ચા થયા મુજબ બધા સભ્યો અને વિભાગના લોકોની જે અભિપ્રાય મુજબ એ પરત કરી રહ્યા છીએ. સાથે સાથે ભાવનગર મહાનગર જે રીતે ડેવલપ થઈ રહ્યું છે, ભાવનગર મહાનગર જે રીતે વિકસી રહ્યું છે, એ રીતે મંત્રેશ કોમ્પ્લેક્સથી રૂવા રવેચી ધામ સુધીના પીક્યુસી રોડનું કામ ચૌદ કરોડના ખર્ચે આગામી દિવસોમાં થવાનું છે. ઘણા ટાઈમથી આ આરએમબી હસ્તકનો રોડ હતો અને આરએમબી એ ત્યાં વર્ક ડિપોઝિટ લઈને કામ કરેલું હોય. હાલ ભાવનગર મહાનગરપાલિકા આ રોડનું નિર્માણ કરવા જઈ રહી છે. આગામી દિવસોમાં સુવિધાઓ સાથે આ રોડનું નિર્માણ થવાનું છે. સાથે સાથે ભાવનગરની અંદર બે જગ્યાએ સ્વિમિંગ પુલ ચાલી રહ્યા છે, નીલમબાગ અને સરદાર પટેલ સરદાર સરદારનગર સર્કલ ખાતે. હાલ સિચ્છરની અંદર ભાવનગર ક્લબ જેવું એક યુનિક અને એક નવીનતમ આધુનિકતા સાથેનું યોગ સ્ટુડિયો અને સ્વિમિંગ પુલ બનાવવાનું કામની મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત બાકીના જે કામો છે, કુંભારવાડા જેવા વિસ્તારોની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સુવિધાઓ મળી રહે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લોકોને દૂર ન પડે એના માટેનું પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવવા માટેની પણ મંજૂરી આપવામાં આવી છે. આમ જોવા જઈએ તો પચીસ કરોડના કામો આ સ્ટેન્ડિંગની અંદર મંજૂર કરવામાં આવ્યા છે. આ સાથે અધ્યક્ષસ્થાનેથી નારી ચોકડીથી ટોયોટા સુધીના શોરૂમને ચામુંડા નર્સરી જે છે એમને દત્તક આપવામાં આવ્યું છે, જેથી કરીને ભાવનગરનું બ્યુટિફિકેશન અને એન્ટ્રી પોઈન્ટ આપણો ભાવનગરનો છે એ એકદમ સુશોભિત થાય એના માટેના અમારા પ્રયાસો છે. સાથે સાથે ટોયોટા શોરૂમથી વિજયરાજ નગર સુધીનું જે ડિવાઈડર છે એ ગ્રીન સિટીને દત્તક આપવામાં આવ્યું છે, જેથી કરીને ગ્રીન સિટીના માધ્યમથી એકદમ સારી ક્વોલિટીમાં ત્યાં વર્ક થાય એના માટેના પ્રયાસો છે. સાથે સાથે અત્યારે ભાવનગરમાં દુખીશ્યામથી ટોપ થ્રી સુધીનું જે રોડ છે એ નિર્માણ થઈ ગયો છે, પબ્લિક માટે, નગરજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એમના પણ સેન્ટ્રલ ડિવાઈડરની અંદર.
ગ્રીન સિટી દ્વારા દત્તક લેવામાં આવ્યું છે. આ ઉપરાંત ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે ઓફિસ અત્યારે નવાપરાની અંદર ચાલી રહી છે એ આગામી દિવસોમાં સત્યનારાયણ રોડ ઉપર ફેરવવા માટેનો પણ અધ્યક્ષ સ્થાનેથી ઠરાવ કરવામાં આવ્યો છે, જેથી કરીને શિક્ષણ સમિતિની સંચાલન માટેની સુવ્યવસ્થાઓ અને ઝડપથી કામગીરી થાય એના માટેના અમારા પ્રયાસો રહ્યા છે. આગામી દિવસોમાં ભાવનગરમાં પણ અનેક વિકાસના કામો સાથે અનેક પરામર્શો આપવામાં આવ્યા છે. ભાવનગર જે રીતે ડેવલપ થઈ રહ્યું છે, ભાવનગર જે રીતે મેગા સિટીની હરીફાઈ કરી શકે આ પ્રકારના અમારા પ્રયાસો રહ્યા છે. આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ સર્વે કામો લઈ ભાવનગરની સુખાકારી માટે ભાવનગરના નગરજનોને એક અંત્યોદયના આધાર ઉપર ચાલતા શાસનની અંદર કામગીરી થઈ રહી છે.